Bhavnagar શહેરમાં અનેક પૌરાણિક મંદિર આવેલા છે અને તેમાંનું એક મંદિર એટલે 300 વર્ષ જૂનું સ્થાપનાથ મહાદેવનું મંદિર. શહેરના બોર તળાવની પાળીએ બિરાજમાન છે મહાદેવજી. વર્ષો પહેલા અહીંના મહારાજાને સ્વપ્નમાં આવ્યા બાદ થયેલી સ્થાપનાના વર્ષોથી સ્થાપનાથ મહાદેવ ભાવેણાવાસીઓની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. ભાવનગરમાં આવેલા અનેક પૌરાણિક શિવાલયોમાંનું આ એક શિવાલય છે. અહીં દર્શને આવતા ભાવિક ભક્તોની માન્યતા અચૂક પૂર્ણ થવાની પ્રબળ માન્યતા છે.
રજવાડા વખતનો આમનો ઇતિહાસ છે અને ભોળાનાથની આસ્થા બધાને ખૂબ છે. આજુબાજુના વ્યક્તિને અહીંયા બાજુમાં Sardar society, Shivnagar, Hariyamnagar, Bortalav bank colony, બાજુમાં મફતનગર આવ્યું છે, નીચે પોર્ટ કોલોની, હરિરામ બાગ, એ બધા માણસો અહીંયા ખૂબ બહોળી પ્રમાણમાં રોજ સવારથી બપોર લગી ભગવાનને પાણી, દૂધ, બીલીપત્રનો અભિષેક કરતા હોય છે.
લોકોની આસ્થા કેવી હોય?
આસ્થા એટલે ખૂબ જ આસ્થા છે. અહીંયા માણસો ક્યાં ને ક્યાં ને માનતા લઈને આવે છે કે ભાઈ એના જે દીકરા ન હોય તો દીકરા ઘરે થઈ જાય છે, કોઈકના મેરેજ ન થતા હોય તો એના મેરેજના ઘણી બ્રાહ્મણો વિધિ કરેલા, અહીંયા જે કોઈ પણ વિધિ કરેલા એને સફળ જ એની વિધિ હોય છે અને એના ધાર્યા કામ બધા થઈ જાય છે, ન થતા હોય.
મંદિરના ઇતિહાસની વાત કરીએ તો વર્ષો પહેલા તળાવના કાંઠે શિવલિંગ હતું. તેની ઉપર રોજ ગાય આવીને સ્વયંભૂ દૂધની ધારા કરતી હતી. તે જ સમયગાળામાં મહાદેવજી મહારાજાના સ્વપ્નમાં આવ્યા હતા, એટલે મહારાજાએ સ્વપ્ન પ્રમાણે તળાવ કાંઠે દ્રશ્ય જોઈ ભગવાન સ્થાપનાથ મહાદેવની સ્થાપના કરી હતી. આ લોકવાયકાને પગલે આજે પણ સ્થાપનાથ મહાદેવને દૂધ અર્પણ કરવાનું અનેરું મહત્વ માનવામાં આવે છે. મંદિરે નિયમિત આવતા દર્શનાર્થીઓ મહાદેવજીના દર્શન કરી નવી શક્તિના સંચારનો અનુભવ કરી પોતાના દિવસની શરૂઆત કરે છે.
અને હું ઘણા સમયથી અહીંયા દર્શને આવું છું. દરરોજ 17-18 વર્ષથી દરરોજ કન્ટિન્યુ બે ટાઈમ દર્શન કરવા આવું છું. અહીંયા આવે એટલે મનને શાંતિ થઈ જાય છે અને આમ નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. અને રવિવારે તો માણસો અહીંયા ઘણા આવે છે. એકદમ અવશ્ય આ મંદિરની મુલાકાત લેવી ફરજિયાત એમ. મનને શાંતિ થાય છે. સ્ટેટ વખતનું મંદિર છે. આજુબાજુમાં તમને આમ જોશો તો તમને બહુ મજા આવે છે. બોર તળાવ મંદિર છે, પાણીનું તળાવ છે મોટું જબરું, ગૌરીશંકર તળાવ છે, નીચે કૈલાસ વાટિકા છે. માણસોને આમ બહુ મજા આવે છે, અહીં ફરવાની મજા આવે છે. તમે દાદાના દર્શન કરશો તમને મનમાં એકદમ શાંતિ થાય છે, તમને નવી ઉર્જા ઉત્પન્ન થાય છે.
Bhavnagar શહેરના આંગણે આવેલા ગૌરીશંકર તળાવ એટલે બોર તળાવની પાળીએ ખૂણા ઉપર બિરાજમાન સ્થાપનાથ મહાદેવનો ઇતિહાસ રોચક છે. વર્ષો પહેલા મહારાજાની સ્વપ્નમાં આવેલા સ્થાપનાથ મહાદેવ 300 વર્ષ કરતાં પણ પૌરાણિક છે. સ્થાપનાથ મહાદેવની સ્થાપના મહારાજા ભાવસિંહજીએ કરી હતી.
સ્વયંભૂ છે સ્થાપનાથ મહાદેવ, કે ઘણા વર્ષોથી છે અને હું પણ અહીંયા ઘણા વર્ષોથી આવું છું. તમારા બધા મનના કે ધારા કામ હું તમને કહું થાય છે, બસ શાંતિ મનને થઈ જાય. આવે લોકો દર્શન કરવા, એની જે કાંઈ ઈચ્છા હોય એ પૂરી થાય છે, હું તો એવું માનું છું. વાર તહેવારે લોકો ઘણો આવે છે અને આજુબાજુમાં તમને કહું ઘણી બધી એવી વસ્તુ છે કે લોકોને આમ નેચરલ કુદરત અને અહીંયા છે એવું મહાદેવ એવો અહેસાસ થાય.
Bhavnagar શહેરના પ્રવેશદ્વાર નારી ચોકડીથી 3 કિલોમીટરના અંતરે આવેલા બોર તળાવ એટલે ગૌરીશંકર તળાવનું નામ રજવાડાના સમયના દીવાન ગૌરીશંકર ઓઝાના નામ પરથી મહારાજાએ આપ્યું હતું. આ તળાવની પાળી ઉપર બિરાજમાન સ્થાપનાથ મહાદેવની સ્થાપના 168 વર્ષ પહેલા થઈ હતી. શહેરીજનો વારે તહેવારે મંદિરે દર્શન કરવા આવે છે અને મંદિરની આસપાસ રહેતા લોકો નિયમિત મહાદેવની પૂજા અર્ચના કરવા ભાવસભર મંદિરે પહોંચે છે.
હું આ વર્ષોથી, કેટલા વર્ષોથી આવું છું આ મંદિરે. સવારે દર્શન કરીને પછી જ હું મારા કામ ઉપર જાઉં છું નિત્ય. અને સવારે આવું છું, સાંજે રોજ આવું છું. અને દાદાની કૃપા છે એને, એટલે મંદિર એકવાર દર્શન કરવા આવે એવું જેવું છે. બહુ સ્થળ સારું છે, બરોબર.
કેવો અહેસાસ કેવો છે? મંદિરે દર્શન કરો, કેવી અનુભૂતિ થાય?
મંદિરે દર્શન કરવાથી સારું અનુભૂતિ થાય છે, મનોકામના બધી પૂરી થાય છે.
મનોકામના કેવી?
અને દાદાના આશીર્વાદ છે. દાદાની એક સ્વયંભૂ લિંગ છે અને એક બીજી છે, બે લિંગ છે અને સ્થાપનાથ મહાદેવ છે. અને મંદિર અહીંયા આવે પછી શાંતિ મળે છે મનને અને ખૂબ સારું છે મંદિર. અરખે પડખે ફરવા જેવું સ્થળ છે, બહુ તળાવ છે, બગીચો છે અને સારું છે. રવિવારે ખૂબ પબ્લિક આવે છે અને દર સોમવારે ખૂબ સવારમાં માણસો આવે છે.
1857માં મહારાજા ભાવસિંહજીએ શહેરની સ્થાપના સાથે સ્થાપનાથ મહાદેવની સ્થાપના કરી હતી. ત્યારબાદ બોર તળાવનું નિર્માણ થયું હતું. શ્રાવણ મહિનાના સોમવારે અને આઠમના દિવસે અહીં મેળો ભરાય છે. સ્થાપનાથ મહાદેવની આજુબાજુમાં બગીચો અને તળાવ પર ફરવાલાયક સુવિધાઓ હોવાથી અહીં ફરવા આવતા લોકો પણ મહાદેવના દર્શન કરી ધન્ય થાય છે.